મહેતાજી કહે મહેતીએ મહેતાને કીધું કે આપણે ગાંડા થઈ જઈ, આવા સુખ આપણા ભાગમાં ન હોય ને આ બધું કર્યું કેમ? શું કર્યું? બાપાનું શ્રાદ્ધ કર્યું. આખા ગામના બ્રાહ્મણો જમવા આવ્યા, આપણી ઘેરે બધાએ હાથ ધોયા. અરે વાહ વાહ થઈ ગઈ મહેતાજીની, વાહ નરસૈયાની જે બાપાના અવતારને ધન્ય કરી દીધો તમે તો. પણ છું હું શ્રાદ્ધ કર્યું, તમે જ તો કર્યું બધું, તમે જ કોકને લઈ આવ્યા હતા રસોઈયા, વાસણ હોનાના પિતાંબરો, આ બધું ક્યાંથી લાવ્યા હતા? એને મહેતાજીની આંખનો ખૂણો પીનો થઈ ગયો કેમ નહીં? મહેતીજી કઈ ભૂલ થાય નહીં. દ્વારિકા વાળા આવીને આ કામ કર્યું, એ ગયો ક્યાં? મહેતીએ કીધું બીજું કઈ નથી ખબર, પણ એમ કયો દામોકુંડમાં નાવા ગયો છે, દામાકુંડમાં નાહીને આવું એમ કહીને ગયા છે. અને દામાકુંડના પગ મૂકી અને દ્વારિકાવાળાને મજબૂર કરી દીધો નરસૈયાએ કે હવે દર્શન દે, નકર આમાં ડૂબકી મારી જાઉં છું. અને દામોકુંડમાંથી દ્વારિકાધીશ પ્રગટ થઈને કીધું કે તારે ડૂબકી નથી મારવું, મર્યા પછી કોકના મા બાપના હાડકાએ દામાકુંડમાં ડૂબકી મારશે તો અહીંયા હાડકા નાખશે ને દ્વારિકા પૂગી જાય એના બાપ, એ હું તને વરદાન આપું છું. જમાડીને રાજી ન થાય, ભાવથી રાજી થાય. યદા તું રાજા સ્વસુતાન બંધુર, દુર્યોધને 56 ભોગ તૈયાર કર્યા છે. અને આવ્યા દ્વારિકાધીશ. દુર્યોધને આવો મહારાજ, પધારો કૃષ્ણ, હસીનાપુરની અંદર તમારું સ્વાગત છે. આજે સ્વાગતનો સમય નથી, આપણી પાસે સમય ઓછો છે, તો મારે ધૃતરાષ્ટ્ર તમારા પિતાશ્રીને મળવું છે, જાઓ. ધૃતરાષ્ટ્રની પાસે જઈ અને દ્વારિકાધીશે કીધું, ધૃતરાષ્ટ્ર સાંભળો, એક વાત લઈને આવ્યો છું, તમને સમજાય તો સૌનું કલ્યાણ છે. ધૃતરાષ્ટ્રે કીધું શું છે? દ્વારિકાધીશે કીધું કે પાંડવો 5 છે, કૌરવો 100 છે, વધારે તમે રાખો ને થોડુંક પાંડવોને આપો, બહુ વધારે ન જતું, પણ 5 ગામ ખાલી પાંડવોને આપી દ્યો તો આપણે યુદ્ધ નથી કરવું, કાલ સવારે યુદ્ધ અટકી જાય, સૌ સૌના રસ્તે પડે. મહારાજ યુદ્ધ ન કરાય, કજિયાના મોઢા હંમેશા કાળા હોય છે, કાલ સવારે યુદ્ધ થશે, યુદ્ધ થશે તો નુકસાન કોને જશે? ગમે પાંડવોના પક્ષમાં કોઈ મરશે કે કૌરવોના પક્ષમાં મરશે, જીતશે કોણ? મહારાજ માણસ ક્યારે જીતતો નથી, માણસ કાળ જીતે છે. હંમેશા કાળની જીત થાય. કંઈક દીકરીઓ વિધવા થશે, કંઈક છોકરાઓ મા બાપ વિનાના થઈ જશે, કંઈક મા બાપ દીકરા વિનાના થઈ જશે. એ વિધવાઓના રુદનને, એ અનાથ સંતાનોની આંખોમાં નજર નાખી નહીં જોઈ શકાય. કામ કરો, અટકી જઈએ આપણે બે પાંડવોના પક્ષમાં, હું જવાબદારી લઉં છું, આટલું કરો, કાલ સવારે યુદ્ધ ન થાય, ડાયા થઈ જાઓ. અને એક વખત હા પડી ગયો ધૃતરાષ્ટ્ર, સમય છે હજી આપણી પાસે, સમય આવ્યા અને જાગી જઈએ તો આપણું કામ થઈ જાય. એમાં કોકે જઈ અને ધૃતરાષ્ટ્રને કૃષ્ણની વાત કરે છે એ દુર્યોધનને કીધું છે. દુર્યોધન દોડતો દોડતો આવીને કહેવા લાગ્યો, દ્વારિકાવાળા, આ હું રોદડા રોવો છો? હા, તમે આ બધું શું લઈને આવ્યા છો? તમને ખબર તો છે કે અમારે સમાધાન નથી કરવું, અને છતાં તમે વારા ઘડી એકની એક વાત લઈને આવો છો. કાંઈ વાંધો નહીં, એમાં અમારો તમારો કાંઈ વાંક નથી. તમને રાજના કાજમાં શું ખબર, તમે થોડું કોઈ દી ભાળ્યું છે? હા, તમે આખી જિંદગી બધાની સાથે લડીને મેળવ્યું છે. હા, એટલે તમને ચોખવટ કરી દઉં, સમાધાન આજે નહીં કાલે નહીં. ન સૂચ્યમાણાય મહાભારતની અંદર લખ્યું, દુર્યોધને સ્પષ્ટ કહી દીધું કે હોય મુકાય એટલી જગ્યાએ હું પાંડવોને લડાવી નહીં દઉં. અને યાદ રાખજો, આમ ભીખ માંગીને કઈ રાજાઓ થાય એમાં મજા નહીં. ભીખ માગીને ભૂપતિ નહીં થવાય. જાઓ પાંડવોને કહી દો, ત્રેવડ હોય તો લડે. અને એટલું કીધું ત્યાં કૃષ્ણ દ્વારિકાધીશે કીધું, બસ અર્જુન, કીધું બસ દુર્યોધન, હવે શાંત થઈ જા. બાવડાના બળની વાત કરતો હોય તો તેવડ કે પાંડવોની ઓછી નથી, અને મારી કરતા વધારે તને ખબર, જિંદગીમાં કોઈ દી પાંડવોની એક સામે એક રમત તું નથી જીત્યો. આજે ભીમ હામો મળે તો એ શેરી ફરી જાશો. હા, અડધી રાતે બાવણું ખકડે તો ધબકારા વધી જાય છે, પાંડવો આવી ગયા. હા, અર્જુનના બાણના ટંકારથી અડધી રાતે ઝબકીને જાગી જતા દુર્યોધન, તારું મોત આવ્યું છે. પણ છતાં તને ન સમજાય તો સમજાવવાની જે મારી ફરજ હતી મેં તને સમજાવી દીધો. હવે તું જાણ ને તારા કર્મ જાણે, હું જાઉં છું. દ્વારિકાધીશ આમ કાટ કાટ કરતા પગથિયા ઉતરે ત્યાં તો દ્વારિકાધીશને દુર્યોધને કીધું કે હવે આવ્યા છો જમતા જાઓ. યોગેશ્વર કૃષ્ણ દ્વારિકાધીશે કીધું, દુર્યોધન તને કઈ ભાન છે? કોને જમવાનું કહેશો તમે? અરે મહારાજ, એ જે થવાનું છે આપણા સંબંધો થોડા બગડવાના છે. ના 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 ના, એવું કંઈ ન હોય. જ્યાં ભાવ નથી, જ્યાં પ્રેમ નથી, એના ઘેરે થોડું જમવાનું હોય. મેલ મોટાને મન જેના સાંકડા રે, મેલ
મોટાને મન જેના સાંકડા રે,
મેલ મોટાને મન જેના સાંકડા રે,
મેલ મોટાને મન જેના સાંકડા રે,
જેના મુખમાં નહીં પ્રભુજીનું નામ કોઈ જાશો નહીં એવાને આંગણે રે, જેના
પ્રભુજીનું નામ કોઈ જાશો એવાને આંગણે રે.
જમ જેવા અતિથિ જેને લાગતા રે.
યમ જેવા અતિથિ એને લાગતા રે.
એ જમ જેવા અતિથિ જેને લાગતા રે.
જમ જેવા અતિથિ એને લાગતા રે.
આપે કોઈ દી નહીં મીઠો આવકાર, કોઈ જાશો નહીં એવાને આંગણે રે. આપે કોઈ દી નહીં
મીઠો આવકાર, કોઈ જાશો એવાને આંગણે રે.
મેલ મોટા ને મન જેના સાંકડા રે.
મેલ મોટા ને મન જેના સાંકડા રે.
એ મેલ મોટા ને મન જેના સાંકડા રે.
મેલ મોટા ને મન જેના સાંકડા રે.
એ મારું મારું કરીને ભેગું કર્યું રે. મારું
મારું કરીને ભેગું કર્યું રે.
આ તો કે મારું છે, ઓલું તો કે મારું છે. ગમે ત્યાંથી અનીતિના માર્ગેથી અનહકનું બધું મેળવી લીધી હોય, એને કોઈ દી યાદ રાખજો, આંગણે આવેલા અતિથિને રોટલો તો જ તમે જમાડી શકો જો રોટલો તમારા હકના પૈસાથી કમાણા હોત. જો નીતિથી કમાયેલો સંપત્તિ હશે તો સદાચારના માર્ગે વપરાશે. હા, ઘણી વખત ઘણા લોકો કહે એણે કોઈ દી 5 માણસ થોડા જમાડે નહીં, જમાડે જ નહીં, કારણ કે એના ખિસ્સામાં ગયેલો પૈસો એ હકનો એ લાઈનનો છે જ નહીં. ખિસ્સામાં પડેલો રૂપિયાનું પણ નક્કી હોય છે. હા, એ આપણને એવું લાગે કે આપણે ક્યાં વાપરવું નહીં, એને નક્કી કરેલું છે ક્યાં વપરાવવું છે. એને નક્કી કર્યું હોય એ તમે ભલે તેજુરીમાં ગમે એટલા લબર બાંધીને આડાવડા બાંધીને ખડકી ગોઠવી દીધા હોય ને આડું ગમે એટલું મૂકી દીધું હોય, પણ એને ત્યાંથી નીકળવું એટલે વાર ન લાગે. એની તમને મને બેને ખબર છે. એ ગમે એટલું હાચવીને રાખ્યું હોય, 7 વખત રૂમાલ બાંધીને ધીમા 10 વખત ગણતા હોય તો એને એમ થાય કે હવે અહીં નથી રહેવું, આ બહુ સોળીને શીખણું કર્યું એણે તો પણ, એટલે એ તરત નીકળી જાય. પછી દ્વારિકાના મંદિરમાં જાય, કથામાં જાય, દવાખાને જાય કે ખોવાઈ જાય, કાં કોક લૂંટી જાય, ગમે ત્યાં, પણ એને ન રોકાવું હોય એટલે ન રોકાય, એ 100%ની વાત છે. એટલે ભક્તો, દુર્યોધનને દ્વારિકાધીશે કીધું, તને એવું લાગે છે હું મૂરખ છું? તારા મોઢા ઉપર સ્પષ્ટ દેખાય છે તને મારા મધ્ય કાંઈ પ્રેમ નથી. અને જેની ઘેરે આપણું માન ન હોય, આપણા માટે પ્રેમ ન હોય, એની ઘેરે આપણે થોડું જમાય? ન જમાય. હા, જમી લેવાય એવું હોય, બહુ વ્રતને ઉપવાસ કરીએ એમાં ના નહીં, પણ ક્યારેક જીવ વયો જાય એમ હોય તો પછી ઘડીક વ્રતને સાઈડમાં મૂકવું પડે. હા, પાણી પીને પછી ઘર ન પૂછવાનું હોય, તમે કેવા છો, બહુ તરસ લાગી પીવાઈ ગયું, પછી સાનું મનું નીકળી જાય, પછી હક પણ ન કઢાય, નગર પાછો પસ્તાવો થાય, અરે અરે આ પી લીધું.
થાય એવું બધું. અને ક્યારેક એવા સમયે કોઈ વર્ણ ન જોતો, યાદ રાખજો ફરી એક વખત, કોઈ વર્ણને તમે નીચું નહીં ગણતા. બ્રાહ્મણ હોય, ક્ષત્રિય, વૈશ્ય, ક્ષુદ્ર, કોઈ વર્ણ નથી. આ દુનિયામાં એક વર્ણ તો એવું બતાવો જેમાં સંત ન પાક્યા હોય. એક એવી જ્ઞાતિ બતાવો જેમાં સાધુ ન થયા હોય. આ ગામના છેવટે રહેતા કુબામાં એક દેવી પૂજકના ઓરડાથી લઈ અને બ્રાહ્મણના ઝૂંપડા સુધી જોઈ લો, એક નાત બતાવો જેમાં સાધુ ન થયા હોય. નક્કી થાય છે નાતને જાત ત્યારે સાધુતાને કાંઈ જેનામાં લક્ષણ છે, સદલક્ષણ છે, સદવિચાર છે, એ સાધુ છે. વર્ણની સામે નજર જ નથી રાખવાની. વર્ણને સાઈડમાં રાખીને વિચારો, સાધુતા એવી રીતના સિદ્ધ થશે. બ્રાહ્મણને જમાડવાનું કારણ એક ઈ છે, ખાલી બ્રાહ્મણ ઘીરે જન્મા એવું નહીં, બ્રાહ્મણ ભગવાનના મુખમાંથી ઉત્પન્ન થયા છે. બ્રાહ્મણને જમાડો છો એવા સમયે ભાવ એ છે ભગવાનના મોઢામાં કોળિયો દઈએ છે. કોઈ બ્રાહ્મણ જ્ઞાતિની કે કોઈ કાસ્ટની વાત નથી. બ્રાહ્મણને જમાડતા સમયે એ ભાવ છે કે મુખમાંથી ઉત્પન્ન થયા છે ભગવાનના, એટલે એ પૂજનીય છે, એટલા માટે એને જમાડવા જોઈએ. જમી પણ લેવાય. અમે જેમાં છીએ લ્યો ને, અમારે ગરુડેશ્વરની બાજુમાં નાની રાવળ ગામ છે. હા, અને નાની રાવળ ગામમાં બધા આદિવાસીના ખોવડા, એક પણ ઘર ત્યાં થોડું પૂછાય અમારે બ્રાહ્મણ. આખા ગામમાં નદીઓ હાલતી હોય બધી, ત્યાં કંઈ બ્રાહ્મણના ખોવડા તો હોય જ નહીં. પણ છતાં એ દરેક ગામમાં એક તો ઠેકાણું હોય જ્યાં બધા ઉતરતા હોય. હા, અમે એક માળી ત્યાં ઉતર્યા હતા, સાક્ષી છે એ. અમે ગયા એટલે એ દિવસે એ માળી એના ગોદડા નર્મદાના પાણીમાં ધોઈ નાખ્યા હતા, હળદરના હાથિયા કર્યા હતા. હા, પાતી ઉપર પલંગ ઉપર આમ ગૌમૂત્ર છાંટ્યું હતું, ગાયનું છાણ કર્યું હતું, ચૂલો હરખો કર્યો હતો, આગમન હરખી કરી હતી. અને જઈને જાતા હવે અમે ગયા રસોઈ હરે હતા, એટલે બધું કીધું બાપા બધી વસ્તુ મારી છે, પણ જો અહીં ગાયર કરી નાખી છે. એક ગરીબ માણસની ભાવના જુઓ તમે, એના અંતરનો ભાવ. એને એમ કે બાપા જો આ હળદરનો ડબ્બો છે, મારે ન અડાય, નકર તો હું તમને અંબાવત. અમે કીધું માડી તારે અડાય, તારે જ અડાય, તારા હૃદયમાં ભાવ તો જો હારે હોય, એના ભાવ ન હોય ને કદાચ લાડવા જમાડે તો એ ધૂળ છે, તારો ભાવ તો જો. અને જમો છે ભગવાન. દ્વારિકાધીશે દુર્યોધનને એ કીધું ભાવ ન હોય ત્યાં ન જમાય, અને તારામાં એ નથી. અને બીજી વસ્તુ, મારે અગાઉ નક્કી થઈ ગયું છે કોની ઘેરે ઉતરવાનું, કોની ઘેરે જમવાનું છે. હું દુર્યોધન તને કહીને જાઉં છું, મારે તારી ઘેરે એટલા માટે નથી જમવાનું, કારણ કે હું વિદુરની ઘેરે કહીને આવ્યો છું, બપોરા તારી ઘેરે કરીશ. અને એ દ્વારિકાધીશ ત્યાં તો વિદુર આકડો બાકડો થઈ ગયો. અરે અરે, મારી ઘીરે મને તો ખબર નથી મારે સુલભારે કાંઈ વાત થઈ, અને આ દ્વારિકાધીશ એમ કે મારે તમારી ઘેરે જમવા આવવાનું છે. હવે હારેથી એમ તો કહેવાય નહીં કે તમે આવ્યો હું આગળ આવું છું એમ. એ પગ ઉપડ્યા દ્વારકાધીશની હારે વિદુરજીના, પણ મનમાં કે ઘરે તો ખબર નથી, ઘરે તો ખબર નથી. અને ઘરે ગયા જાતા હવે દ્વારકાધીશ, એ સુલભા બહુ ભૂખ લાગી છે, હાલ હાલ બે એમ કરીને પાણી લોટો ભરીને આસન નાખીને બે ગયા, લાય જમવાનું.
બપોરા થયા હતા, જમવાનું તૈયાર હતું, પણ બીજું બધું નહોતું. બંટીનો રોટલો ને તાંદળિયાની ભાજી,
બંટીનો રોટલો
તાંદળિયાની ભાજી, રુચિ રુચિ ભોગે લગાયો ઓધવજી આલો વિદુર ઘેર જાય, આલો ને વિદુર ઘેર જાય, ઉધવજી આલો વિદુર ઘેર જાય, જાય જાય. કહત કબીરા અરે સુનો મારા સંતો, કહત કબીરા સુનો મેરે સાધુ, સંત વેચે ત્યાં વેચાઈ, ઉધવજી આલો વિદુર ઘેરે જાય, ભગત વેચે ત્યાં વેચાઈ ઉધવજી, હાલો ને વિદુર ઘેર જાય. ભગવાન કબીર કહે, કહત કબીરા સુનો મેરે સાધુ, ભગત વેચી નાખે, અમે વેચીએ તો છે, અમે ભગવાનનું નામ વેચીએ છીએ. સાંભળો, દક્ષિણા આપો, તમારું પણ કલ્યાણ થાય, અમારું પણ કલ્યાણ થાય. તમારું કલ્યાણ થશે, બદલામાં અમારું જીવન પણ ચાલશે ને અમારું કલ્યાણ થશે. વેચ્યા ભોળી રે ભરવાડણ હરીને, હા ગઈ ગોકુળમાં શાલિગ્રામનો શીલો ભગવાનનો પથ્થર લઈને, આજ કાંઈ વેચવા જેવું નથી, શાલિગ્રામ વેચ નાખ્યું બજારમાં જઈને. નથી વેચતા કે ઘણા વેચી નાખે, પોથી વેચી નાખે, પારા વેચી નાખે, કંઠિયું વેચી નાખે, ઘણું વેચી નાખે. વેચાય છે ત્યારે જ્યારે એને કોઈ લેવાવાળો તૈયાર થયો છે. કિંમત ત્યારે થઈ, કોઈ મજબૂર કર્યા છે ત્યારે. ન દો ઉપચારકોને દોષ, એમાં કોઈ સામેવાળાનો દોષ જ નથી. અને બંટીનો રોટલો તાંદળિયાની ભાજી, ઘણા લોકો કે વિદુરની ઘીરે બિચારાની ઘીરે ભગવાને રોટલો ને ભાજી, વિદુરની ઘીરે નહોતું એવું નહોતું પાછું. હા, એ તો પ્રોગ્રામ કર્યો હતો. આપણે ગામડે જઈ નથી કહેતા રોટલો બનાવો, રીંગણાનો હોળો બનાવો તો ભગવાને 56 ભોગ ખાઈ ખાઈને થાકી ગયા હતા, પણ વિદુરની પત્ની જે શાક બનાવતી ભાજીનું, હા, એને તાંદળિયાને જે વઘારતી ને એ જે રોટલાના આમ, હવે તો કોઈથી આમ તાળી ન પડે રોટલાની, હા, હાથ એટલે નહોતા દુખતા, હા, આમ ગોઠણ રાખીને આખી જિંદગી રોટલા ઘેડા ને એટલે 80 વર્ષે ખડની ગહાડી ખેતરથી ઘરે પૂગી જતી હતી. મહામંત્રી હતો હસ્તિનાપુરનો. આજ 2-3 વર્ષ મંત્રી થઈ ગયો હોય તો મજા આવી જાય આખી આખા ખાનદાનને. 2 વર્ષ જ ગોઠવાઈ જવું જોઈએ લાલ લાઇટમાં. 2 વર્ષ જો ભૂલમાં લાલ લાઇટ મળી ગઈ તો અહીંયા આમ ગમે રોડે નીકળો, કોની જમીન છે? ગીરમાં જાઓ તો કોની છે? લાલ લાઇટ વાળે. જ્યાં જાઓ ત્યાં, અરે અહીંયા નહીં, ગોવા જાઓ, વિદેશમાં જાઓ, તમે કોકને પૂછો હોટલ, હા લે ફલાણા આપણા ઓલા ભાઈ છે ને આગેવાન, એનો ભાગ 2 વર્ષ જ ખાલી હો. હવે આજના મિનિસ્ટરો 2 વર્ષ ખાલી લાલ લાઇટનો મેળ આવી ગયો હોય, મજા આવી જતી હોય, તો હસ્તિનાપુરમાં એ દુર્યોધન જેવો રાજા, આંધળો રાજા, શોખીન રાજા, જેનો રાજા શોખીન હોય એના મંત્રીઓને મજા જ હોય. જેના શેઠિયા મજબૂર હોય એનો ડ્રાઈવર મજા કરતો હોય રસ્તામાં, પણ જેના શેઠ બહાર પાણી ન પીતા હોય એનો ડ્રાઈવર બિચારો મરાઈ જાય. હા, એ ડ્રાઈવર મૂંઝાઈ જાય કે આ શેઠ મળ્યો છે મને કાંઈ. પણ એમાંય ઘણા શેઠ બહુ શોખીન હોય, હું નથી ખાતો, પણ એ એના ડ્રાઈવર પાણીપુરી ખાતો હોય ઊભા ઊભા, એને મજા આવતી હોય, એવા શેઠિયા હોય દુનિયા. અને હોવા જોઈએ આચાર વિચારની બનાવ સમજાવવા જોઈએ. દુર્વ્યસનોથી માણસે મુક્ત થવું જોઈએ. પણ આવું પણ હોય, વિચારતા જ નહીં. વિદુર ગરીબ હતો, કોણ કે વિદુર ગરીબ હતો? નહીં, વિદુરની પાસે રથ હતી, એ રથના ધરાની અંદર આડી ભરાવાની પીન હોનાની હતી.